ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચોથના દિવસે ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિની સાથે કૈલાસ પર્વત તરફ જઈ રહ્યા હતા. માર્ગમાં ચંદ્રદેવ મળ્યા. તેઓએ ગણપતિ દાદાના સ્વરૂપને જોયું કે આ તો જાડા છે, સૂંઢવાળા છે, એટલે તેઓએ ગણપતિની મસ્કરી કરી, ગણપતિ દાદાની હાંસી ઉડાવી. Ganpatidada આમ તો શાંત સ્વભાવના છે, જ્ઞાની છે, પરંતુ ચંદ્રએ વગર કારણે મસ્કરી કરી એટલે પ્રથમ પૂજ્ય ગણપતિ મહારાજને ક્રોધ ચડ્યો. તેઓએ ચંદ્રને શાપ આપ્યો કે હે ચંદ્ર, તે આજે મારી મસ્કરી કરી છે એટલે હું તને શાપ આપું છું. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જો કોઈ પણ વ્યક્તિ તારા દર્શન કરશે તો તે વગર કારણે મુશ્કેલીમાં મુકાશે અને તેના પર કલંક લાગશે. શ્રાપ સાંભળતા જ ચંદ્ર ધ્રુજવા લાગ્યા, કમળમાં જઈ અને સંતાઈ ગયા. દેવતાઓ પણ ધ્રુજવા લાગ્યા છે, કારણ કે બધાએ જોયું કે પૃથ્વી ઉપર ચંદ્ર નથી, સ્વર્ગમાં પણ ચંદ્ર નથી, કોઈ જગ્યાએ ચંદ્રદેવ દેખાતા નથી, એટલે દરેક જગ્યાએ અંધકાર છવાઈ ગયો છે. હવે આ સમસ્યામાંથી ઉગરવા માટે બધા બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજીને બધી વાત જણાવે છે. બ્રહ્માજીએ કહ્યું કે હે દેવતાઓ, Ganpatidada તો પ્રથમ પૂજ્ય છે, ગણોના અધ્યક્ષ છે. તેમની જો મસ્કરી કરવામાં આવે અને તેઓ જો શાપ આપે તો તેમાંથીને કોઈ ઉગરી ન શકે. ગણપતિ દાદાના શાપમાંથીને મુક્ત થઈ જ ન શકાય, કારણ કે તેનો શાપ ક્યારેય મિથ્યા ન જાય. છતાં પણ ગણપતિ દાદાના શાપમાંથી મુક્ત થવું હોય તો કોઈએ પણ કર્યું નથી તેવું ગણેશજીનું તમે વ્રત કરો. ચંદ્રદેવે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદાથી એટલે કે પ્રથમ દિવસથી ચાલુ કરી અને ચોથ સુધી 4 દિવસ સુધી ગણપતિ મહારાજનું વ્રત કરવું. પછી ચોથા દિવસે ભગવાનની પૂજા કરી અને ગણપતિ મહારાજના માટીના બનાવેલા સ્વરૂપને જળમાં પધરાવવા, બ્રાહ્મણને દાન દેવું, બ્રાહ્મણને ભોજન કરાવવું વગેરે વ્રતની વિધિ બતાવી છે. જો ચંદ્રદેવ આમ કરશે તો તેને શાપમાંથી થોડી મુક્તિ મળશે, મિથ્યા તો ન જ જાય શાપ. ચંદ્રદેવે આ પ્રમાણે વ્રત કર્યું અને ચોથા દિવસે જ્યારે વ્રત પૂર્ણ થયું ત્યારે તેઓ કરગરી અને ગણપતિ દાદાની સેવા કરવા લાગ્યા, ગણપતિ દાદાની પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ગણપતિ મહારાજ પ્રગટ થયા છે અને કહે છે, હે ચંદ્ર, હું તને મારા શાપમાંથી સંપૂર્ણ મુક્ત તો ન કરી શકું, પરંતુ તને થોડો એમાંથી મુક્ત કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની બીજના દર્શન કરશે, પછી ચોથના દર્શન કરશે, તો તેને કોઈ પણ કલંક નહીં લાગે અને કોઈ પણ સમસ્યા નહીં આવે.